વાત કરીએ વાંચન વલોણાની, તો જન જન સુધી પુસ્તકો પહોંચાડી અને વાંચન વલોણું સંસ્થાનો વધુ એક વાચકલક્ષી અભિગમ સામે આવ્યો છે. શ્રી ટીએલ વાળા કન્યા વિદ્યાલયની સો વિદ્યાર્થીનીઓ હવે વેકેશનમાં પણ પુસ્તક અને જ્ઞાન પ્રાપ્તિથી વંચિત રહેશે નહીં. આ શાળાની ધોરણ નવ અને અગિયારની બહેનો વાંચન વલોણાની ઓપન લાઇબ્રેરીની મુલાકાતે આવેલ. ત્યાં રહેલ પુસ્તકના વિશાળ ખજાનાને નિહાળી આશ્ચર્યચકિત થયેલ અને પ્રસન્નતા અનુભવેલ. તેમનો આનંદ તો ત્યારે દ્વિગુણો થઈ ગયો જ્યારે સંસ્થાના પ્રમુખ એલ વી જોશીએ જણાવ્યું કે દરેક વિદ્યાર્થીનીને તેમનું ગમતું પુસ્તક કબાટમાંથી જાતે લઈ શકે છે. ભારે ઉલ્લાસ વચ્ચે સંસ્થાના સંયોજક શ્રી ભાવેશભાઈ જાદવ અને માતંગભાઈ ડૉક્ટર માતંગભાઈ પુરોહિત દ્વારા પુસ્તકો આપવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજનમાં ટીએલ વાળા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ જ્યોત્સનાબેન, શિક્ષક ડૉક્ટર જીતુભાઈ ખુમાણ, ડૉક્ટર હેમલભાઈ ઠાકરે સુંદર સહયોગ આપી પ્રેરિત કરેલ. વેકેશન બાદ આ દરેક પુસ્તકનો પ્રતિભાવ લેવામાં આવશે અને આ જ્ઞાનગંગા આગળ પ્રવાહિત કરાશે એમ સંસ્થાના પ્રમુખ શ્રી એલ વી જોશીએ એક અખબારી યાદીમાં જણાવ્યું છે.
નમસ્કાર. જૂનાગઢમાં વાંચન અને પુસ્તક તરફ વિદ્યાર્થીઓ અને યુવાનો પ્રીતિ દાખવે એ હેતુએ એક કાર્યરત સંસ્થા એટલે વાંચન વલોણું. વાંચન વલોણાના અનેક ઉપક્રમો છે. એમાંનો ઉપક્રમ છે ખુલ્લી લાઇબ્રેરી, ખુલ્લું પુસ્તકાલય, ઓપન લાઇબ્રેરી. આજે આ ખુલ્લું પુસ્તકાલય છે એમની મુલાકાત પ્રેમાનંદ સ્કૂલની બાજુમાં જ આવે તે કન્યા વિદ્યાલય, જીએસ કાઠી કન્યા વિદ્યાલયના લગભગ એંસી જેટલા વિદ્યાર્થીની બહેનો કે જે ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે, તેઓ આજે અહીં પુસ્તક લેવા માટે આવ્યા છે અને તેઓએ આજે પોતાનું મનગમતું પુસ્તક મેળવીને વેકેશનમાં આ પુસ્તક વાંચશે. માત્ર પુસ્તક વાંચશે એટલું જ નહીં, એ પુસ્તક વિશે પોતાની ડાયરીમાં નોંધ પણ કરશે અને એના માટેનો એક બે મિનિટનો એક વીડિયો પણ બનાવશે. એક જ હેતુ છે વાંચન વલણનું કે વિદ્યાર્થીઓ અને યુવાનો વાંચતા થા. એ સ્કૂલમાંથી આજે જીતુભાઈ ખુમાણ તેમજ હેમલભાઈ ઠાકોર પણ અહીં આવેલ છે. તેઓ પણ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરે છે. તો આજે અમે અને ભાવેશભાઈ સાથે એવી એક અપેક્ષા રાખીએ છીએ કે જે તમે વિદ્યાર્થીની બહેનો પુસ્તકો લઈ જાઓ છો અને ખૂબ શાંતિથી એક એક શબ્દ, એક એક લીટી વાંચીને જીવનમાં ઉતારજો અને બીજાને પણ તમે પુસ્તક વાંચવા માટેની પ્રેરણા આપશો, એ અમારી આજના દિવસે અપેક્ષા છે. સૌનો આભાર.
મુક્તધારા ફાઉન્ડેશન સંચાલિત જૂનાગઢમાં વાંચન વલોણું સંસ્થા દ્વારા વર્તમાન સમયની અંદર લોકોમાં વાંચનનું પ્રમાણ ખૂબ જ ઘટી રહ્યું છે અને મોબાઈલનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ફરી પાછા અને ખાસ કરીને વિદ્યાર્થીઓ છે એ વધુમાં વધુ પુસ્તકો વાંચતા થાય એના માટેનું એક ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. જેના ભાગરૂપે વાંચન વલોણું સંસ્થા દ્વારા આજે પ્રેમાનંદ સ્કૂલની અંદર અમારી શાળાની ધોરણ નવ અને અગિયારની એંસીથી વધુ વિદ્યાર્થીની બહેનોએ આજે આની મુલાકાત લીધી અને અહીંથી વિવિધ પુસ્તકો છે એમની પસંદગીના લઈ અને અત્યારે પરીક્ષાઓ ચાલી રહી છે, એ બહેનો જ્યારે વેકેશનમાં ઘરે જવાની છે ત્યારે વેકેશનની અંદર પણ પુસ્તકો વાંચે અને વેકેશનમાંથી આવે ત્યારે કંઈક એ વિશેષ શીખીને જ્ઞાન મેળવીને આવે એવા હેતુથી આજે આ karyakram યોજવામાં આવ્યો. માટે અમારા નિવૃત્ત શિક્ષક, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક એલવી જોશી સાહેબ, ભાવેશભાઈ જાદવ ખૂબ મહેનત કરી રહ્યા છે કે વર્તમાન સમયમાં વધુમાં વધુ સમય વિદ્યાર્થીઓ મોબાઈલને આપતા હોય છે, પણ એની જગ્યાએ પુસ્તકોને આપતા થાય એના માટે કાર્ય કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વાંચક વલોણું સંસ્થાને આવા ભગીરથ કાર્ય કરવા બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.